નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, આ સંસારમાં સર્વશક્તિમાન ભગવાન જ છે અને તેની ઈચ્છા વિરુદ્ધ એક પણ પાંદડું નથી હલી શકતું. આ વાત સમય સમય પર સિદ્ધ થઈ ચૂકી છે. ઈશ્વર પ્રત્યક્ષ રૂપથી ભલે ના દેખાય, પણ ભગવાન સંસારના કણ કણમાં વસેલા છે. એ વાત પણ સત્ય છે કે આપણામાંથી ઘણા ખરા વ્યક્તિ ભાગ્યશાળી હોય છે, કેમ કે તેના પર ભગવાનની વિશેષ કૃપા હોય છે. ભગવાન શ્રી કૃષ્ણએ આવા જ નવ લક્ષણોની જાણકારી આપી છે. જે કોઈ વ્યક્તિની અંદર આવા નવ લક્ષણ જોવા મળે છે તો તે વ્યક્તિ કોઈ સાધારણ માણસ નથી. એટલે જ તો શ્રી કૃષ્ણએ આવા વ્યક્તિને સર્વશ્રેષ્ઠ વ્યક્તિ કહ્યો છે, કેમ કે સાધારણ વ્યક્તિના આવા લક્ષણો નથી હોતા. ભગવાનની કૃપા જે વ્યક્તિ ઉપર હોય છે તે જન્મથી જ એને આવા લક્ષણો જોવા મળે છે અને આવા વ્યક્તિઓની આસપાસ વિશેષ શક્તિઓ ભ્રમણ કરતી હોય છે, જે કાયમ સાચો જ રસ્તો બતાવે છે અને સદા તે રક્ષણ કરતી હોય છે. એટલું જ નહીં, આ ઈશ્વરી શક્તિઓ કંઈક એવા જ વ્યક્તિઓને પસંદ કરે છે જે વ્યક્તિ સાચા માર્ગ ઉપર ચાલતા હોય અને બીજાને પણ સાચો રસ્તો બતાવે છે. આવા લોકો બીજાને પણ ધર્મના માર્ગ ઉપર ચાલવા પ્રેરિત કરે છે. પણ તમે કેવી રીતે જાણી શકો કે તમારી સાથે પણ આ અલૌકિક શક્તિ છે જે સદા તમારું રક્ષણ કરે છે, જે કારણે તમે મોતને પણ માત આપી શકી નીકળી જાઓ છો? આજે જ આપણે આવા નવ લક્ષણોની વાત કરીશું. તો ચાલો જાણીએ આ નવ લક્ષણ. તો સૌથી પહેલાંનું લક્ષણમાં શ્રી કૃષ્ણ ભગવાને જણાવ્યું છે કે જે વ્યક્તિ તેના કર્મમાં કરવામાં પાછો નથી પડતો, રાત હોય કે દિવસ હોય, તડકો હોય કે છાંયો હોય, ગમે તે સારા કર્મ કરવામાં જે વ્યક્તિ વિચલિત નથી થતો તેવો વ્યક્તિ તેનું કાર્ય પૂરી નિષ્ઠાથી કરે છે અને તેવા જ વ્યક્તિને એવો આત્મવિશ્વાસ હોય છે કે એક દિવસ તે કામયાબ થશે જ. બીજું લક્ષણ એ છે કે જે બીજાની નિંદા નથી કરતો. શ્રી કૃષ્ણ કહે છે, જે વ્યક્તિ બીજાની નિંદા નથી કરતો એવો જ વ્યક્તિ સર્વશ્રેષ્ઠ હોય છે. અત્યારના સમયમાં વ્યક્તિઓ બીજાની નિંદા કુટલી કરવી, બીજાના કાર્યમાં અડચણ ઊભી કરવી, બીજાનું અહિત કરવું, આવા પ્રકારના કાર્યો કરતા હોય છે. એના જ કારણે આવા વ્યક્તિઓના જીવનમાં ક્યારેય સફળતા નથી હોતી. ત્રીજું લક્ષણ છે કે જે વ્યક્તિ તેના દૈનિક કાર્યોને પૂર્ણ કરી ઈશ્વરની આરાધના, ભક્તિ અને તેના નામનું સ્મરણ કરી સમય વિતાવે છે અને ભગવાન જ સાચા માને છે, તેવા વ્યક્તિઓની આસપાસ ભગવાનની અલૌકિક શક્તિઓ ભ્રમણ કરતી હોય છે, જે કારણે તે ભગવાનનો ભાસ થતો હોય છે. તેવા વ્યક્તિને ભગવાન ઉપર હંમેશા વિશ્વાસ હોય છે. દુઃખ હોય કે સુખ હોય, ઈશ્વરને તે યાદ કરતો હોય છે.
ચોથું લક્ષણ છે, જે વ્યક્તિ દાન પુણ્ય કરે છે, મુસીબતમાં ફસાયેલા લોકોની મદદ કરે છે અને ગરીબ લાચાર વ્યક્તિઓની મદદ કરે છે, પશુ પક્ષીઓને ચારો અને ચણ આપે છે, વૃદ્ધ અને શરીરથી વિકલાંગ વ્યક્તિઓને કોઈ દિવસ અપમાન નથી કરતા. આવા વ્યક્તિઓ માનવજાતમાં સર્વશ્રેષ્ઠ હોય છે, જેની પર ભગવાનની અલૌકિક શક્તિ હોય છે. તે જ વ્યક્તિ આવા હોય છે જે સાધારણ માણસ નથી હોતો. પાંચમું લક્ષણ એ છે કે જે કોઈની સાથે અન્યાય નથી કરતો, કોઈ દિવસ બીજાનું ધન નથી લેતો, કોઈ દિવસ બીજાની મજબૂરીનો ફાયદો નથી ઉઠાવતો, તેવો જ વ્યક્તિ શ્રેષ્ઠ હોય છે. છઠ્ઠું લક્ષણ છે પૂર્વાભાસ થવો. આવા વ્યક્તિઓને જીવનમાં થનાર બનાવની અગાઉથી જ આભાસ થઈ જાય છે. ભવિષ્યમાં ખરાબ થવાનું હોય તો આવા વ્યક્તિઓને તેનો આભાસ પહેલાંથી જ થઈ જાય છે. તેનું મન અચાનક જ બેચેન થઈ જાય છે અને આસપાસનું વાતાવરણનો બદલાવનો આભાસ થઈ જાય છે. પ્રકૃતિમાં કંઈક એવો જ સંકેત દેખાય છે જે અશુભ હોય છે, જેનાથી તેને અંદાજ આવે છે કે કંઈક ખરાબ થવાનું છે, જેથી તે સાવધાન થઈ જાય છે. સાતમો લક્ષણ છે કે કેટલાક વ્યક્તિઓને તેની આજુબાજુ કંઈક અલૌકિક સુગંધનો અહેસાસ થાય છે, જેમાં ફૂલ, અગરબત્તી, ધૂપ જેવી સુગંધનો ભાસ થાય છે, જે ભગવાનની અલૌકિક શક્તિની ભ્રમણાનો સંકેત બતાવે છે અને દેવી દેવતાઓનો આશીર્વાદ તે વ્યક્તિ ઉપર હોય છે. આઠમું લક્ષણ છે, જે વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં જાગી જાય છે તે સર્વશ્રેષ્ઠ હોય છે. આ મુહૂર્તના દિવસનો સર્વશ્રેષ્ઠ સમય માનવામાં આવે છે શાસ્ત્રોમાં અને દેવતાઓનો સમય કહેવામાં આવ્યો છે, કેમ કે આ સમયમાં વાતાવરણમાં એક અલૌકિક ઉર્જાનો સંચાર થાય છે. એટલે જ શાસ્ત્રોમાં બ્રહ્મ મુહૂર્તમાં ભગવાનનું સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. બ્રહ્મ મુહૂર્તમાં જાગવાવાળી વ્યક્તિઓની આસપાસ ઈશ્વરની અલૌકિક શક્તિઓનો વાસ હોય છે. નવમું લક્ષણ છે કે જે વ્યક્તિ ધાર્મિક કથા, પ્રવચન, કીર્તનમાં થોડો સમય વિતાવે છે તેવા વ્યક્તિના ભાગ્યમાં નાણાકીય સમસ્યા આવતી નથી. આવા વ્યક્તિ પોતાનું સંપૂર્ણ ધ્યાન ભજન કીર્તન કરવામાં જ વ્યતીત કરે છે. તેની આસપાસની પ્રવૃત્તિમાં ધ્યાન નથી દેતા. તેનું મન કદી પણ વિચલિત નથી હોતું. આવા વ્યક્તિ ક્યારે પણ દુઃખી નથી થતા. તો મિત્રો, કોઈ વ્યક્તિમાં આવા નવ લક્ષણો જોવા મળે તો આ વ્યક્તિ ઉપર ભગવાનની વિશેષ કૃપા હોય છે.